જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, ગ્રહણનું નામ આવે એટલે આપણને એમ થાય કે ભાઈ કંઈક તો થવાનું છે. જે લોકોએ બે હજાર ઓગણીસમાં સૂર્યગ્રહણ જોયું ને ત્યાર પછી જે લોકોએ કોવિડ જોયો એ લોકોના મનમાં સૂર્યગ્રહણનો ડર ખરેખર બેસી જ ગયો છે. તો મિત્રો, આ વર્ષનું સૂર્યગ્રહણ, પહેલું સૂર્યગ્રહણ તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ સોમવાર. આ વખતનું સૂર્યગ્રહણ કંકણાકૃતિ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. આ ગ્રહણ રાત્રિના સમયમાં થશે તો ભારતમાં નહીં દેખાય. પણ મિત્રો, આખા વર્લ્ડમાં, દુનિયામાં સૂર્ય તો એક જ છે, બ્રહ્માંડમાં સૂર્ય એક છે. તો એ સૂર્ય પર જ્યારે ગ્રહણ આવે ત્યારે એની અસર દેશ દુનિયા પર આવવાની જ છે. અને આ અસરો જે છે તેને આપણે જો ઓળખવામાં ભૂલ કરીએ ને તો ઘણા મોટા નુકસાન થાય. જે રીતે આપણે કોવિડમાં ગ્રહણો જોયા, બરાબર, બે હજાર વીસમાં ગ્રહણ જોયું ત્યારે જે જે આપણે પ્રોબ્લેમ્સ આવ્યા, દેશ દુનિયા પરેશાન થઈ, એને કોઈ પણ ભૂલી શકે એમ નથી. તો આ વસ્તુને ધ્યાનમાં રાખો અને ચોક્કસ. અને કંકણાકૃત એ આખો સૂર્ય ઢંકાય છે, બરાબર. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો સૂર્યગ્રહણ એટલે કે ભાઈ સૂર્યનારાયણ અને પૃથ્વીની વચ્ચે ચંદ્રમા આવે ને ચંદ્રના છાયાથી ચંદ્રની જે ગોળાકાર જે કૃતિ છે એના સૂર્યની આગળ આવી જાય એટલે સૂર્ય ઢંકાઈ જાય. આ વખતે કંકણાકૃત એટલે આ વખતે એવી રીતના ચંદ્રમા વચ્ચે આવવાના જ કે ખાલી સૂર્યની રિંગ દેખાશે દુનિયામાં, પણ આપણે ત્યાં નથી દેખાવાની. એટલે આપણા બધા જ્યોતિષશાસ્ત્રો એમ કહે કે ભાઈ આપણે પાડવાનું નહીં, પણ મિત્રો ભલે આપણે પાડીએ કે ન પાડીએ, પણ સૂર્યગ્રહણ જે આકાશનો બ્રહ્માંડનો એક જ સૂર્ય છે એની પર લાગતું હોય ને ત્યારે દેશ દુનિયા પર અસર થાય, થાય ને થાય.
આ વસ્તુ નક્કી લખી રાખજો. આઠ તારીખે ભારતીય સમય અનુસાર ગ્રહણનો સ્પર્શ રાત્રે એકવીસ કલાક એટલે નવ કલાક બાર મિનિટ અને દસ સેકન્ડે થશે. ગ્રહણનું સંમિલન રાત્રે બાવીસ કલાક આઠ મિનિટ અને સુડતાલીસ સેકન્ડ, મતલબ દસ વાગે રાત્રે. ગ્રહણનો મધ્ય ભાગ રાત્રે ત્રેવીસ કલાકને સુડતાલીસ મિનિટ. તો મિત્રો, રાત્રે અગિયાર કલાકને સુડતાલીસ મિનિટે ગ્રહણ મધ્ય રહેશે. હવે ગ્રહણ છૂટવાની શરૂઆત મતલબ ઉન્મિલન, ગ્રહણનું ઉન્મિલન પચીસ કલાક ને છવ્વીસ મિનિટ, મતલબ રાત્રે એક વાગ્યાને છવ્વીસ મિનિટથી શરૂ થશે અને ગ્રહણનો મોક્ષ રાત્રે છવ્વીસ કલાકને બાવીસ મિનિટ, મતલબ બે વાગ્યાને બાવીસ મિનિટે થશે. તો આ જે ગ્રહણ છે india માં નથી દેખાવાનું, ભારતમાં નથી દેખાવાનું, બીજા દેશોમાં દેખાશે, પણ એની અસર તો આખી પૃથ્વીને, દેશ દુનિયાને પડવાની જ. મિત્રો, આ દિવસ તો આપણે માનો કે ભાઈ ભારતમાં રાત છે, સૂર્યગ્રહણ થઈ ગયું ને પછી સવાર પડી, પણ મિત્રો નવ તારીખ એપ્રિલ મહિનો બે હજાર ચોવીસ, નવ ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર સુદ એકમ મંગળવાર, આ દિવસથી શક સંવત હિન્દુ રાષ્ટ્રનું નવું વર્ષ ઓગણીસો ને છેતાલીસ શરૂ થશે અને ક્રોધી નામનું સંવત્સર શરૂ થશે. તો આ જે ગ્રહમાન, જે નક્ષત્ર, જે કંઈક બનવાનું, એ બધી વસ્તુ દેશ દુનિયા પર અસર કરનારી થવાની. આ શરૂઆત, બરાબર? આઠ ચારે ગ્રહણ, નવ ચારે શક સંવત શરૂ થાય, ક્રોધી નામનું સંવત્સર શરૂ થાય. આની અસર દેશ દુનિયા પર શું આવે? આ વર્ષમાં વર્ષા મધ્યમ, વધારે નહીં થાય વરસાદ. પૂર્વના રાજ્યોમાં વરસાદ થઈ શકે છે. રાજ્યના મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન, વિશ્વના દેશોના જે મોટા મોટા નેતાઓ છે તેઓ એકબીજા પર ક્રોધ કરે, એકબીજાની અદેખાઈ કરે, એકબીજાની સાથે લડવા તૈયાર થાય અને આના પછી આખા વિશ્વમાં અશાંતિનો અનુભવ થવાની શક્યતાઓ છે. રાજાઓ મતલબ આજના જે મોટા નેતાઓ છે, દેશના વડાપ્રધાન અને દેશના રાષ્ટ્રપતિઓ વચ્ચે વાદ વિવાદ થવાની સંભાવનાઓ વધી જાય, પ્રજાને કષ્ટ પડે, પ્રજાએ પીડા ભોગવવી પડે. આ સમયમાં અનાજ મોંઘું થઈ શકે છે. શક સંવત વર્ષનો રાજા મંગળ. અહીંયા પાછી ગરમી આવી.
અગ્નિગ્રહ આવ્યો તો આ વર્ષ આખું બિલકુલ મધ્યમ રહે, કોઈ બહુ મોટા ફાયદાની આશાઓ નહીં રખાય. પંચાંગોમાં શાસ્ત્રની દ્રષ્ટિએ જે વાત કહેવાયેલી છે તે અગ્નિભય રહે, વિનાશ થાય, દુનિયામાં હાનિ થાય, દેશમાં હાનિ થાય, જનક્ષય થાય, લોકોના મૃત્યુ થાય મોટા પ્રમાણમાં, અસંખ્ય લોકોના મૃત્યુ થવાની શક્યતાઓ બિલકુલ નકારી ન શકાય. આ સમય પછી ચોરોનો ઉપદ્રવ વધી જાય, રાજાને કષ્ટ પડે, પ્રજાને કષ્ટ પડે, રાજા પ્રજા તાલમેલ ન બનાવી શકે, કોઈક એવી ઘટનાઓ ઘટે, દેશમાં અરાજકતા ફેલાઈ શકે. ઘણા બધા લોકો વિયોગનો સામનો કરવો પડે. ઘણા લોકોના મૃત્યુ થાય એટલે બાકીના લોકોને એનો વિયોગ થવાનો જ છે. અને આ બધાની પર પેલું પડતા પર પાટું, વરસાદ ઓછો થાય. આ ગ્રહણ પછી છે ને શક સંવતની શરૂઆત પછી સાત પ્રકારના ભય દુનિયામાં ઊભા થઈ શકે છે. પહેલું, કોઈ સ્થળે અચાનક ખૂબ વરસાદ થાય ને એનાથી તારાજી આવે. કોઈક સ્થળે બિલકુલ વરસાદ ન પડે ને દુકાળનો સામનો કરવો પડે. તીડ તીડ જેવી જીવાતનો ઉપદ્રવ થાય. આ સમય પછી ધરતી પર ઉંદરોનો ત્રાસ વધી જાય, કીડી જેવા જીવજંતુઓ વધી જાય, પક્ષીમાં કબૂતરનો ખૂબ વધારો થાય, કોઈ જગ્યાએ કાતરા પડે, કોઈક જગ્યાએ રોલી જીવાતથી બહુ મોટું નુકસાન થાય. તો આ ગ્રહણ પછીનો જે સમય છે ને તે આવા સાત પ્રકારના ભય દુનિયાને સતાવી શકે છે. ચૈત્રનો પડવો મંગળવારે છે, નક્ષત્રપાત થાય છે તે દિવસે, તો આની અસર રક્તપાતથી આપણે ભોગવવી પડે. મોટા મોટા યુદ્ધ થવાની શક્યતાઓ બિલકુલ નકારી ન શકાય. આખા વિશ્વમાં અશાંતિ રહેવાની શક્યતાઓ. આ વખતની જે બીમારી થવાની શક્યતા છે તે લોહીને લગતી બીમારી થાય. આને છે ને આપણે બરાબર સમજશું કુંડળી સાથે. ખાલી પહેલાં થોડીક જે ભવિષ્યવાણી છે ને તેને જાણી લો. તો મિત્રો, હવે જોઈએ આપણે સૂર્યગ્રહણ વખતે થનારી કુંડળી. કુંડળીમાં જે રીતનું ગોચર બને ને એની પરથી ચોક્કસ કહી શકાય કે જે ભવિષ્યવાણી મેં આ વિડીયોમાં કરી છે ને એ બંધબેસતી આવી શકે છે અને બહુ મોટી શક્યતાઓ સાથે જ મેં આ વાત કરી છે. તો મિત્રો, કુંડળીમાં છઠ્ઠા સ્થાનમાં સૂર્યને rahu, chandra rahu અને શુક્ર rahu, આ રીતની યુતિ બનશે. chandra, surya, શુક્ર અને rahu આ છઠ્ઠા સ્થાનમાં, કુંડળીના છઠ્ઠા સ્થાનમાં બનશે. રાશિ છે મીન.
અને મિત્રો, છઠ્ઠું સ્થાન આપણે જ્યોતિષમાં બધા જ જાણીએ કે ભાઈ રોગનું સ્થાન છે, અને આ સ્થાનમાં બનતી આ યુતિ જે દેશ દુનિયા માટે ખરેખર બહુ મોટી તકલીફો લઈને આવી શકે છે. પાંચમું સ્થાન જોઈએ તો પાંચમા સ્થાનમાં મંગળ અને shani બે ભેગા થાય છે. મંગળ અને shani ભેગા થાય ત્યારે બંને ગ્રહ, મંગળ અગ્નિ છે અને shani વાયુ છે, તો એનાથી પણ દેશ દુનિયાને નુકસાન થવાની શક્યતાઓ બહુ મોટી દેખાય. સાતમા સ્થાનમાં budh અને guru અને ketu બારમા સ્થાનમાં આપણે દ્રશ્યમાન થાય છે. તો મિત્રો, આ જે કુંડળી બનવાની છે ને એ કુંડળીમાં જે જે તકલીફો છે તે મેં તમને બહુ સચોટ રીતે આ વિડીયોમાં વર્ણવેલી છે. સૌથી પહેલાં જોઈએ તો સૂર્ય rahu, તો એ સૂર્ય શરીર છે, સૂર્ય તેજ છે, સૂર્ય પ્રભાવ છે, તો આ યુતિ આપણા શરીર પર પ્રભાવિત થવાની. chandra મન છે અને છઠ્ઠા સ્થાનમાં chandra આમ પણ વીક હોય અને સાથે rahu જો એની સાથે જોડાય તો ચોક્કસ આપણે માનસિક શાંતિ, દુનિયામાં પાણીનો ઝંઝાવાત, પાણીથી ઉથલપાથલ થાય, પાણીજન્ય રોગ થવાની શક્યતાઓ, પાણીની કમી પડે. શુક્ર rahu, શુક્ર rahu આપણા શરીરમાં જે સફેદ ધાતુ છે એની સાથે જોડાયેલો ગ્રહ કહેવાય શુક્ર, તો ત્યાં કમી આવી શકે છે, ત્યાંથી આપણા શરીરને નુકસાન થઈ શકે છે. શુક્ર ઐશ્વર્ય છે, શુક્ર લક્ષ્મી છે, શુક્ર પતિ પત્નીના સંબંધો છે. તો આ બધી બાબતોમાં આ સમયમાં ઊંચ નીચ આવવાની જે મોટામાં મોટી શક્યતાઓ છે ને તેને મેં આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીને તમને માહિતીગાર કર્યા છે. પણ હવે આ બધી શક્યતાઓની વચ્ચે આપણે આપણા જીવનમાં આ સમયને કઈ રીતે વિતાવવો એ આપણે જાતે નક્કી કરવું જોઈએ અને સાવચેતીપૂર્ણ પગલાં લઈને જો આપણે ચાલીએ ને તો ચોક્કસ કહું છું કે આપણે ઘણી મોટી રાહત મળી શકે છે. તો મિત્રો, આ કુંડળીનું જે વર્ણન કર્યું ને એનું જ્ઞાન, એનાથી થનારી અસરો, દેશ દુનિયા પર શું અસર થઈ શકે છે એ મેં વર્ણવેલી છે. મંગળ shani ભેગા થાય ને તો મંગળ એ લોહી છે, બરાબર, આપણા શરીરમાં, અને મંગળ એ અગ્નિ પણ છે. તો સૂર્યના સ્થાનમાં મંગળ અને shani બંને આગ અને વાયુ સાથે જો એનું ગોચર બનાવે અને પાંચમું સ્થાન એ સૂર્યનું પોતાનું સ્થાન છે, તો આ જે અંગારક જેવી પરિસ્થિતિ પેદા થાય ને એ દેશ દુનિયામાં ખરેખર ક્યાંક ને ક્યાંક તબાહી મચાવી શકે છે. તો આપણે સાવધાન રહીશું, સજાગ રહીશું અને સંભાળીને આપણા જીવનને બચાવવાની કોશિશ આપણે જરૂર કરીશું. લોકોમાં બ્લડ પ્રેશરને લગતી બહુ મોટી ફરિયાદ રહીને ઘણા બધા લોકો આના ભોગ બને. લોહી બગડે ચર્મરોગ બહુ મોટા પ્રમાણમાં થાય, અકસ્માત વધે, ફ્રેક્ચર થવાના બનાવો બહુ બધા થાય, મચકોડ આવે અને આ બધી જે ત્રાસદી છે એ મૃત્યુમાં વધારો કરે. દુનિયામાં ધાતુના ભાવ ઘટી જાય. જે સારી શરીર માટે જરૂરી છે રસકસવાળી વસ્તુઓ તે બધી મોંઘી થાય. જે સ્ત્રીઓ સગર્ભા હશે એ લોકો માટે આ સમય આકરો, બાળકો માટે આ સમય થોડો વધુ પીડા આપનારો સાબિત થાય. અંદરો અંદરનો વિગ્રહ ચરમસીમા પર પહોંચવાની શક્યતાઓ છે. રાજાઓમાં યુદ્ધ એટલે એકબીજા દેશ સાથે ટકરાવ ઊભો થાય, આ ટકરાવમાંથી યુદ્ધ થવાની શક્યતાઓ છે. અને મંગળના કારણે અગ્નિતાંડવથી હાનિ થાય. અને મિત્રો, આજનો જે યુદ્ધ છે તે અગ્નિતાંડવ જ કરે છે ને, મોટા મોટા બોમ્બ પડે ને એનાથી કેટલા લોકો, નિર્દોષ લોકો નાશ પામે છે. આ સમયમાં છે ને અકસ્માતમાં ખૂબ મોટો વધારો થઈ શકે છે. હવાઈ હુમલાઓ બહુ મોટા પ્રમાણમાં થાય અને આ હવાઈ હુમલાઓથી અગનવર્ષા થાય. બોમ્બ વરસાવે આ લોકો એટલે અગનવર્ષા જ થઈ અને આ અગનવર્ષાને કારણે બહુ મોટા વિનાશ સર્જાઈ શકે છે. આ ગ્રહણ પછીનો જે મહિનો છે ને એમાં દુનિયામાં એક મહાભય ઊભો થઈ જાય એવા સંજોગો બની શકે છે. ધરાધ્રુજે, ધરતીકંપ આવવાની બહુ મોટી શક્યતાઓ, એનાથી બહુ મોટી જાનહાનિ થઈ શકે છે. આ ગ્રહણ પછીનો છે ને કુદરતી ઝંઝાવાત બહુ મોટા પ્રમાણમાં આપણે ભોગવવો પડે. આ શક સંવતનો રાજા મંગળ, મંત્રી shani. શનિની અસરથી રાજાઓની નમ્રતા ચાલી જાય, કોઈ નમવા તૈયાર ન થાય, બધા જીદ પર. અને આ જીદને કારણે લોકોના દુઃખનો વધારો થતો દેખાય છે. વરસાદ ન થાય, ઓછો થાય, થાય તો બહુ અતિરેક થાય, બધી રીતે પીડા થતી હોવાની શક્યતાઓ નકારી ન શકાય. અને આ બધી ત્રાસદી પછી મનુષ્યોમાં સુખ ક્યાંથી જોવા મળે એની શક્યતાઓ નહિવત થઈ જાય. અને મિત્રો, આ સમયમાં છે ને ધનનો નાશ મોટા પ્રમાણમાં થવાની શક્યતા છે. તો આ બધી જ વસ્તુઓને જો આપણે ધ્યાનમાં લઈએ તો આપણને ખબર પડે કે ભાઈ બે હજાર ઓગણીસનું ગ્રહણ અને ત્યાર પછીનો જે કોવિડનો જે આપણે ભોગ બન્યા એનાથી જે તકલીફો ભોગવી, એવું કંઈક પાછું ન આવે એની કાળજી આપણે રાખવી પડે. આ વખતે છે ને મંગળ સસ્યેશ છે તો એની અસર પશુઓ પર પણ થતી દેખાય છે.
પશુઓથી પશુઓને રોગ થાય એનાથી રોગચાળો ફેલાઈ શકે છે, ઘણા બધા પશુઓનું મોત થઈ શકે છે. તો મિત્રો, આ વર્ષનું જે પહેલું સૂર્યગ્રહણ થવાનું છે એના પછી ઘણી બધી આપત્તિઓ દેશ દુનિયામાં આવી શકે છે અને એનો ભોગ આપણે ચોક્કસ રીતે બનવાની શક્યતાઓ બહુ મોટી બનતી દેખાય છે. આપણે પ્રાર્થના કરવાની કે ભાઈ આવું કંઈ ન થાય, કુદરત પોતાનો જે કોપ છે એ દુનિયા પર ન વરસાવે, પણ જો આ વસ્તુ થાય, આપણે લગભગ ઓગણીસ એક વીસ એકવીસ બાવીસ આ બધા જે વર્ષો ગયા ને એમાં સૂર્યગ્રહણની માઠી અસર જોઈને બેઠેલા જ, તો આપણે એમાંથી બચવા માટે ખૂબ સારી ભગવાનને પ્રાર્થના કરવાની છે ને કહેવાનું જ કે ભાઈ આવા દુઃખ દુનિયાને ન આપો. જે ઘટનાઓ જોડાઈ રહેલી છે, જે નક્ષત્ર બની રહ્યા છે, એ જે નક્ષત્રોની અસર છે તે દેશ દુનિયા પર થોડીક અલગ ટાઈપની થતી દેખાય છે. તો એમાં બધાએ ધ્યાન રાખવાનું જ કે આપણે આ બધી આપત્તિઓમાંથી બચીને ચાલીએ ને તો આપણા જીવનમાં થોડીક સ્થિરતા આપણે લાવી શકશું. તો મિત્રો, આ જે શક સંવત ઓગણીસો ને છેતાલીસ શરૂ થવાનું, તો પહેલે જ દિવસે આપણે જગતજનની મા દુર્ગાને પ્રાર્થના કરવી જોઈએ કે હે મા, આ જે પ્રલયની જે શક્યતાઓ દેખાય છે, એવા ગ્રહમાન બનતા દેખાય છે, પંચાંગોની જાણકારી આવી દેખાય છે, એમાંથી અમને દેશ દુનિયાને બચાવી લો અને તમારી કૃપા હંમેશા ભારત દેશ પર બનતી રહી છે, તો ચોક્કસપણે આ વર્ષે પણ ભારતને મોટું નુકસાન ન થાય એવા આશીર્વાદ આપણે મા જગદંબા, મા ચામુંડા, મા મહાકાલી એની પાસે આપણે માંગશું. અને મિત્રો, આ જે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ છે ને એની જે શરૂઆત છે એ તે વખતની જે ઘટનાઓ છે એને આપણે ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી દેખાય. આઠ ચાર બે હજાર ચોવીસે રાત્રે એકવીસ કલાક બાર મિનિટને દસ સેકન્ડે જે સૂર્યગ્રહણની શરૂઆત થશે ત્યારથી જ આપણે મા દુર્ગાને પ્રાર્થના કરીશું કે હે મા, અમને આ બધા ખોટા જે બનાવો છે એમાં અમારું રક્ષણ કરજો અને બનાવ ન થાય એવા બનાવ બને જ નહીં એવી પ્રાર્થના આપણે કરવી જોઈએ. કારણ કે આપણે બચવાનું નથી, આપણે આખા જગતના લોકોને બચાવવાના છે, એને માના આશીર્વાદ અપાવવાના છે. અને મિત્રો, આ જે તાકાત છે ને તે ફક્ત ને ફક્ત ભારતના સનાતન ધર્મમાં છે, આનું ધ્યાન રાખજો. તો મા દુર્ગાને પ્રાર્થના કરીશું કે આ જે બધા પ્રલયકારી બનાવોની શક્યતાઓ પંચાંગ બતાવે છે એમાંથી અમારું રક્ષણ કરજો, અમારા દેશનું, દુનિયાનું રક્ષણ કરજો ને કોઈ મોટી જાનહાનિ ન થાય એવા અમને આશીર્વાદ આપજો. ધરા ન ધ્રુજે, ધરા પર અગ્નિતાંડવ ન થાય, કોઈ યુદ્ધ ન થાય, કોઈ એવા બનાવો ન બને જેનાથી માનવનો ક્ષય થાય, જનહાનિ થાય, ન થવું જોઈએ. તો મિત્રો, આપણે ચોક્કસપણે મા દુર્ગાને આરાધના કરીશું. ચૈત્ર નવરાત્રિની જે શરૂઆત છે ને તે દિવસથી જ આપણે માની આગળ માથું નમાઈને ખોળો પાથરીને માંગીશું કે ભાઈ આવું કંઈ ન થવું જોઈએ અને અમારો બચાવ હંમેશા તમારા હાથમાં છે, અમારું રક્ષણ તમે જ કરી શકો છો. એ ભાવનાથી માને પ્રાર્થના કરીને આમાંથી બચવાની પૂરેપૂરી કોશિશ કરીશું. તો મિત્રો, આ જાણકારી આપવાનો એક જ ઉદ્દેશ્ય કે જો પંચાંગોની લખેલી વાત સાચી થાય, આપણું જે જ્યોતિષના ગણિતનું જે માધ્યમ છે એની ગણતરી જો સાચી પડે તો આપણે નુકસાન તો છે જ. તો એ નુકસાનથી બચવા માટેની પૂર્વ તૈયારીઓમાં આપણા ઘરમાં થોડું અનાજ, થોડાક કેશ પૈસા, થોડીક દવા, આપણી જીવન જરૂરિયાત જેટલી દવાઓ, એટલો જ ખોરાકને એવા પૈસા આપણે થોડાક જો આપણે ઘરમાં રાખીએ અને પછી જો આપણે આપણા જીવનને આગળ વધારીએ તો ચોક્કસ આપણે આવા ખરાબ સમયમાં બચી તો શકીએ જ. તો મિત્રો, આવા ઘટનાક્રમ વખતે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે વગર કામે કોઈ ખોટી જગ્યા પર જવું નહીં. ઘરનું, આપણી સોસાયટીનું, મોહલ્લાનું, ગામનું, શહેરનું રક્ષણ આપણી પર બી તો જવાબદારી છે ને, તો આને નિભાવજો. અને મિત્રો, ચોક્કસપણે કહું, આ ઘણા બધા લાંબા સમય પછી મેં આ એક વિડીયો તમને આપ્યો છે, તો આની જાણકારીને જીવનમાં ઉપયોગી બનાવજો. આનાથી ડરવાની જરૂર નથી, ખોટી અફવાઓમાં આગળ વધવાનું નથી. આ બધી જ બાબતોને ધ્યાન રાખજો. ચોક્કસ જે ઘટનાક્રમો નક્ષત્ર પ્રમાણે, ગ્રહમાન પ્રમાણે જે બની રહ્યા છે, જે બનવાના છે, એમાં આપણે ધ્યાન રાખવાનું કે ભાઈ આપણે ચોક્કસપણે આપણે આપણી જાતને, આપણા કુટુંબને, આપણા મોહલ્લાને, ગામને, શહેરને અને આપણા રાજ્યને, દેશને બચાવશું. બરાબર? તો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.